ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા બ્લોગમાં.
જય શ્રી કૃષ્ણ બધાને.
જો વાગવા આવ્યા છે 9:30માં, વાર છે હજી, અને આપણે આવી ગયા છીએ આપણા, શું કહેવાય,
આપણા મોટા ખેતર.
<laughs> ભૂલાઈ જાય કંઈક કંઈક બોલતા.
કે આપણે આવી ગયા.
અને જો હાથી જોઈડું હે ટાણે, બીજું હાથી ને,
હા, બે વાર હાલી ગયું લાગે છે.
એટલે એક મૂકીને એક હોય એટલે હું તો બીજું જ કહેવાય ને, ઓળખેર એક જ આયલું કહેવાય ને.
હા, એ બીજું કહેવાય, પણ આમ હાથી હું ત્રીજી વાર આવી ગયું. એક મૂકીને એક. આ
આજ ખેર જો હાકડે ગારે હે અહીંથી અહીં સુધી
એટલે હે ને આપણે હવે ખાલી વસગાડો જ
નેદવાન રહે. અને આમાં પાછી જો આ છે ને સાહ બહુ લાંબો હોય એટલે વરામણ કરી ટૂંકું ટૂંકું હોય ને તો નેદવાન મજા આવે અને કાંઈ કા નેદાઈ જાય.
અને ફટાફટ આપણે બપોર સુધી નેદી લઈ અને બપોર કેણી નાય ધોઈ તૈયાર થઈ અને પીર બાપાને પેઢી ખાવા ગામમાં વીણ જવાનું છે. આજ તો તૈયાર ભાણે છે મિત્રો, આપણે ખાઈ જ રાંધવા પણ છે નહીં.
અને બપોરનું બનાવીને આવ્યા,
હા, બપોરનું બનાવીએ કે આપણે બપોરે દહીં તીખારી છે તે ફટાફટ આપણે વઘાર દેતા વાર ના લાગે, થઈ જાય કામ.
દહીં તીખારી બનાવવાનું છે.
આ ખેડૂત અટાણે શું હોય ઉતામળ કે આ વરાપ છે ને, હા, ત્યાં એમ થાય કે આપણે જો થોડું ઘણું નીકળી જાય ને તો કાંઈ નહીં, નકર પછી.
આગાહી કીએ ને 20 તારીખ સુધી હતી તો થઈ જાય. અને આજ બફારો છે હો,
હા, બફારો બહુ છે આજ. જો આ વાતાવરણ અટાણા બદલી ગયું, ગોહા ચડી ગયા. હા, ગોહા જો વાદળા ને ગોહા અમારે એલા ગોહામાં ના સમજે.
એટલે હા, પણ આજ ગરમી બહુ થાય છે, બફારો થાય.
આપણે એમ કહીએ ને કે ગોહા સડ્યા એટલે એમ કે એટલે શું, એટલે જો વાદળાના ડુંગરા થઈ ગયા છે, એ ગોહા કહેવાય. અમુક ભાષામાં હજી છોકરાઓને ના ખબર પડે.
પણ તમે કયા જમાનાની ભાષા કરતા હોય એમાં કેમ સમજવું?
એટલે અમે કઈ જૂના જમાનાના
હાંભળું હોય તો હજી કોક દી ખબર હોય, હાંભળું ના હોય
ના, જૂના જમાનાના તો આપણે સહી નહીં, અમે આ જ જમાનાના છે.
તો એ અલગ જ કહેવાય ને થોડુંક. તો હવે જમાનો આવશે એ થોડોક આથી ને ઓલો આવશે એમ.
હવે છોકરા એમ કહે કે જો વાદળા થઈ ગયા ને, આપણે પેલા એમ બોલતા કે ગોહા થઈ ગયા.
અને જો પંખીડા બેઠા તાર ઉપર,
માર માથે કઈ નથી, માર માથે કઈ નથી, પણ પંખી બેઠા હું માર માથે કઈ નથી.
તાર ઉપર, તાર ઉપર. હાલો વર્ગી જઈને કે તાર નીકળી જાય આપડા.
હાલો બાપા, વેતી ગતિ વીહ ગાવ.
હાલો તો જો વાગી ગયા છે 3 અને જો બધા આરામ કરે અને હવે હે ને આપણે તૈયાર થાવું હે ધીરે ધીરે વર્ગી ત્યાં તો 4 વાગે માંડ ખૂટશે ને પછી જમવા જવાનું છે. એટલે બાયુને ના ચા હજી નથી પાઈ કરવાનું. શેરું જો ખીચ ચડે હમણાં, એ માંદો હે ને તે કંઈ ખાતો નથી, ભાવતું નથી. કાં શેરું? હું નહીં લઈ જાઉં કંઈ ગાંડો.
અને જો મારા પપ્પા ફોન જોવે, એને એકને નીંદર ના આવે, બાકી બધા હુઈ જાય. નીંદર કા ના આવે?
કામ ના કરવું.
કામ ના કરે ને એટલે નીંદર ના આવે. બાકી છોકરા બે હજી હુતા હે, એને ઉઠાડવા જો હે. પછી આમાં હે ને નાવાનો વારો ના આવે, એક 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 નો વારો આવે ને નાવાનો. ને કદાચ અમારે તો હાલીને જવાનું થાય. અને જ્યાં અહીંયા મસ્ત પંખા ફરે છે ને, આપણે ઓલો ટેબલ પંખો લીધો ને આપણે હમણાં અહીંયા હું અવાજ બહુ કરે છે, પણ હવા એક નંબર એમાં ફેંકે. હા, ફૂલ હવા ફેંકે એમ, બે ત્રણ ખાટલા સુધી હવા આવે એવો ફૂલ ફરે. ને આપણે ભૂકો તા જો હાવ જાય, લીટો થતો જાય લીટો. હવે અડધાથી જાજેરો છે, હજી તો ઘણો છે આની કરે, પણ હજી બાયણે પડ્યો ને એટલે ટેન્શન જેવું નથી. ના ના, અહીંથી વહી જઈને કાટપીને હમણાં હેઠી ઉતરીએ ખડ ખાવા. એક દિવસે ને એમાં અટવાઈ ગઈ હતી જઈ કા. જો અહીંયા હાથીને પડ્યું હતું ને, જો હાથી પડ્યું હતું બધું બાયણે રાખી દીધું. હાલો, તો જો વાગી ગયા છે 4:30 થવા આવ્યા અને ભેહું બધી બંધાઈ ગઈ છે, એક બે જ બાકી છે બાંધવાની. જસ્મીન જો ફટાફટ માંડ્યો બાંધવા. જમવા જવાનું મોડું થાય ને એટલે વેલેરો હાથ પડી જાય તો પછી આવીને ભેહું દોહે. અને જે આ બચાતા જો કવડા કવડા થઈ ગયા, મોટા મોટા, લગભગ ચાર બચા. હવે તો હમાતા નથી ઘરમાં, એવડા એવડા ગયા. જે પાખું આવી ગયું એક, હમણાં એક દી હેઠું પડ્યું તો ઉડતા નથી આવડતું હજી. બીકરી એમ થાય કે વળી કીડીયું ચડી જાય ને તો વહી. જો પાખું આવી ગયું. હાલો, 4:45 થઈ ગયા ને તૈયાર થઈ ગયા અમે તો જમવા જઈએ. આજે હે ને વ્લોગનું કંઈ નક્કી નથી, જો વહેલા આવતા રહેવું ને તો આ વ્લોગ મૂકી દે.
ગરમી જ જો થાય, મને તો હાવ ગરમી થાય અને પંખો ચાલુ
છે જેવી વરસાદે આવીએ, પંખો ચાલુ છે તો બંધ કરી દે.
આમ બહુ વાદળ થયો, ક્યાં વરસતો હોય ને એ ખબર નથી.
અને પાછું અમારે હાલીને જવાનું છે ને તે અમે લગભગ બાયું જમવા બેસી જાય ને તે માંડ માંડ પૂગી તો પૂગી.
એ ગાંઠને છે ને કઈ ક્યાંય બેહવું કે કઈ ટેન્શન નહીં, સીધું સમાજે જ વયું જવાનું.
જો હું તો તૈયાર થઈ ગઈ, પણ મારી મમ્મીનું ધીરે ધીરે ખૂટતું જ નથી હાવ.
પણ હું ભૂલી ગઈ.
સેથો કરતા ભૂલી ગઈ, હાય હાય.
પછી સા દેન પાણી દેન કરતા હતા ને તી, ટપકું કરતા ભૂલી ગઈ.
લ્યો.
આવું છે બધું.
લાયસન્સ ભૂલાઈ ગયું.
હે? હા.
લાયસન્સનો લીટો ભૂલાઈ ગયો. હાલો, હવે ઝટ કરો, મેનતા ભલે નો હોય ને. જો મારી મમ્મી આ હાડીની ફેશન વહી ગઈ ને તઈ પહેરવા કાઢી.
એમાં એવું છે કે બાજુવાળા બેન આવે ત્યાં થાય ને.
હાલો તો આપણે ફોટા પાડ લઈ.
હજી ફોટા પડવા? હવે મને નથી પાડવા ફોટા.
મને જ પાડ દે. જામ હેન બહુ જ આદર થઈ ગયો ને માલીને જઈ વેલેરા પૂગી જાય તો થારું.
વાગી ગયા છે 9:15 અને બીજો દિવસ થઈ ગયો છે વ્લોગનો, કારણ કે કાલ છે ને વ્લોગ એ પૂરો નહોતો થયો ને જમવા વયા ગયા ને પછી આવીને મોડું થઈ ગયું એટલે એડિટિંગ કરવાનો ટાઈમ નહોતો. વાહ, હાલવા માંડો, વાં ખડ વાં ભેલાઈ જાહે. અને આજ તો જો હાવ એમ થાય કે અઘણી વરસાદ આવી જાય, કોક કોક છાંટા તો પડ્યા હતા. અને રાતે એમ કહેતી હતી મારી મમ્મી કે છાંટા આવ્યા હતા, આપણે ત્યાં બાયણે હોય ને એટલે ખબર ના હોય.
હું તો બારણે હુતી, કોટમાં હુતી, અડધી રાતે ગળી ગઈ ઘરમાં. ટવરા ટવરા પંખો ચાલુ કરી અને
પણ તો એ પંખાને હે ને મચ્છર હાવ શું કહેવાય જવાબ નથી દેતા.
તાર પપ્પા હવે જોડે આવ્યા મોબાઈલ લઈને. અરે મને તો હું તો હું અચાનક
મેં જ કર્યો ફોન કે ઉઠો, નકર આ ઉઠે નહીં એ કઈ. અને જો હવે હે ને આમ નેદવા જાય હી.
આપણે પર્સ ટીંગા લીધો છે.
વાડીએ જવાનો પર્સ નોકરીનો.
જાય આપણે પડામાં. આપણે ખેતીનો પર્સ અલગ હોય ને ગામ જવાનું નોખો હોય તો આપણી રાતી નહીં.
અને અહીંયા તો અસલ જો દવા છાંટી હતી ને તે વાળા ગરેડો ચોખ્ખો હે, નકર હે ને રોગી કેડી હોય, બાકી બે કોર ખડ એટલું હોય.
હવે મારું ધ્યાન અલગ
હા,
કુડિયા અને કટોળા હવે હું
બોર ને જો બોર પાકવા માંડ્યા. હાલો તો જાય વાડીએ ફટાફટ મંડી નેદવાના, વરસાદ આવી જાય ને તો બીડ થાય. જે આપણે હે ને એક હાર મૂકીને એકમાં હાથી હાલી ગયું, પણ આમ ખબર ના પડે. એક હાર જા ગળકાવાની બાકી છે અને અહીં ક્યાંક સુધી નેદાઈ ગયું, હવે આગળ બાકી છે નેદવાનું. અને મારા મોટા બાપાને એને આ ચાલે છે હાથી, બીજું હાથી હાલે. હે હા, હવે ને એક વરામણ કરી હતી ને વાં સુધી પૂરી કરીને ઉપરની સાઈડ પૂરી કરી લે એટલે આખે એરું લાગત થઈ જાય. ને વરસાદ આવીએ ને તો પછી આમાં અડધું ઓલું ને અડધું ઓલું થઈ જાય. જાય મારા મોટા બાપાના નીને હાથી હાલે છે કપાસમાં, અને અમારે કપાસમાં પરમદી હાલી ગયું. હવે આપણે છે ને આ એરીથી વરગવાનું છે અહીંથી આમ આગળ. જો આમાં અસલ હાલી ગયું હાથી.
અસર થઈ ગયું છે.
હાથી હાલી જાય ને હાકડે ગારે એટલે હે ને થોડુંક નેદવું ફોરવું પડે. હવે આમાં ઉમાં હે ને આમ થોડીક જ વરામણ ઉપલી બાકી છે, બપોર પછી આવીએ ને બે ત્રણ જણા એટલે નેદાઈ જાય કપા હે.
બસ લાગે એક સારી આવી ગઈ પછી.
હા, પછી લાગત થઈ જાય.
હાલો, આજ તો મારે તો હવે હાર બદલે છે મરી ગયું.
પેલી યાર કાલ મારી હતી એટલે આજ મારે હે ને પેલી યારમાં હાકેલું હે હાથી. અને આને ગળકાવવાનું બાકી હે યાર. જ્યાં ધોકડ હે ને નહીં દીધી હજી કેદી પરમ દી જો પાછી કેવી થઈ ગઈ.
તો ઘોર ઘોર તો નીકળી ગયું. નીલાબેન કોથરી આપણે છે ને ફાઇનલી ફૂટવી ગઈ.
ફોનની કોથરી ભીંજાઈ ગઈ, ફોન રાખવાની. છાંટા આવ્યા હતા ને.
એક કાકરો દી કાકરો.
હાલો તો જો આજ તો 4 જણા થઈ ગયા નેદવામાં. વાગી ગયા છે 10:15 અને જસ્મીન ને જયદીપ આવ્યા માલ બાંધીને. અને જો હવે ફ્રેન્ડ આપણે નેદવાનું ચાલુ કરી દઈએ. હું વાહે રહી જાય. આજે બધા મોર થઈ ગયા. આપણે વિડીયોનું હમણાં છે ને શોર્ટ વિડીયો મૂકતી હતી ને એમાં હું વાહે રહી ગઈ. તો હાલો ફટાફટ મંડી નેદવા, નકર આપણે વાહે રહી જાઉં તો પાછા કોઈ હામાય નહીં આવે. અને જો આ એટલું નેદાઈ ગયું આ કોરનું. હવે ઉપલી વરામણ રહી અને ટૂંકા સાહરિયા લગભગ એટલા આમ ચારે ચાર નેદી તો આજ ઘણું નેદાય. હે ને ઘણા વર્ષો જૂનો કટારો હે, જો કવડો થઈ ગયો ઓલા હે ને બાવેડા નારવાર જાય જતા આટલો ઊંચો હે. હવે બહુ ઓછા જોવા જડે ક્યાંક ક્યાંક હોય. અમારે ત્યાં કેદું નો હે કેટલાય વર્ષથી. જેમાં હે ને સીડ નીકળે છે.